શ્રી ગણેશાય નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. હે મારા વિઘ્ન હરો સર્વે દૂર ગજાનન સુંઢાળા. હે મારા વિઘ્ન હરો સર્વે દૂર ગજાનન સુંઢાળા. હો પ્રથમ પહેલા પૂજા તમારી, પ્રથમ પહેલા પૂજા તમારી. હે મારો મજરો કરો મંજૂર ગજાનન સુંઢાળા. હે મારા વિઘ્ન હરો સર્વે દૂર ગજાનન સુંઢાળા. હો મોદક મેવા ચડે મીઠાયું, મોદક મેવા ચડે મીઠાયું, હે ચડે ગરથ ચડે સિંદૂર ગજાનન સુંઢાળા. હે મારા વિઘ્ન હરો સર્વે દૂર ગજાનન સુંઢાળા. જય જય ગજાનન દેવ ડુંડાળા, જય જય ગજાનન દેવ ડુંડાળા. અંતરથી તમને આરાધું, હો અંતરથી તમને આરાધું, હે રટુ મન માના મમધૂર ગજાનન સુંઢાળા. હે મારા વિઘ્ન હરો સર્વે દૂર ગજાનન સુંઢાળા. હો છોલ કલા ભદી અણલંબોદર, હો છોલ કલા ભદી અણલંબોદર, તમે માલિકને હું મજૂર ગજાનન સુંઢાળા. ઓ મારા વિઘ્ન હરો સર્વે દૂર ગજાનન સુંઢાળા. હે મારા વિઘ્ન હરો સર્વે દૂર ગજાનન સુંઢાળા.
સેવક આપનો ઉતારે આરતી, સેવક આપનો ઉતારે આરતી, હું તારી સેવામાં છું હજૂર ગજાનન સુંડાળા. હે મારા વિઘ્ન હરો, સર્વે દૂર ગજાનન સુંડાળા. હે મારા વિઘ્ન હરો, સર્વે દૂર ગજાનન સુંડાળા. જય જય ગજાનન દેવ દુંડાળા, જય જય ગજાનન દેવ દુંડાળા, જય જય ગજાનન દેવ દુંડાળા, જય જય ગજાનન દેવ દુંડાળા. જય ગણપતિ બાપ્પા કી જય.